Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર વાવના બુકણા ગામના વતની અને સમગ્ર ગુજરાતમાં નામાંકિત કવિ પરબતભાઈ નાયની પ્રથમ નવલકથા તારી હથેળીમાં મારું નામનું વિમોચન તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ થરાદની ખાનગી હોટલમાં કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં સાહિત્ય રસિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ નવલકથાનો મુખ્ય વિષય કે વિચાર બચપણનો પ્રેમ છે. ગ્રામ્ય જીવનમાં પ્રેમને અંદર સંતાડીને જીવવું પડતું હોય છે. જાહેરમાં જાણી જોઈને દૂર રહેવું અને ખાનગીમાં ઝૂરવું, આ પ્રેમરસને પ્રવાહિત કરવામાં સર્જકશ્રી પૂર્ણપણે સફળ રહ્યા છે. વાચકોને આ નવલકથા જરૂર સ્પર્શશે. લેખકશ્રીએ વાવેચી પરગણાની લોકબોલીના એવા શબ્દો સાથે કહેવતો અને રૂઢિપ્રયોગોનો નવલકથામાં છૂટથી ઉપયોગ કર્યો છે, જે આજે ચલણમાં નથી. જેમ કે પોઠિયો, રૂખડબાવો, અવાડી, પોહક પોહક, તાપસી પુરાવી, રાભડા જેવો વગેરે નવલકથામાં આવતા આવા કેટલાય અદ્રશ્ય શબ્દો છે, જેને શબ્દકોશમાં સમાવાયા નથી, પણ લોક જીભે રમતા હોય છે. આજના આ પ્રસંગે સરહદી સાહિત્ય સભાના પ્રમુખ તેમજ શિલ્પી બુરેઠા, તકજીભાઈ બારોટ, કનુભાઈ આચાર્ય, ડોક્ટર શરદભાઈ ત્રિવેદી, રોહિત સોની, શિવમ વાવેચી સહિત સરહદી સાહિત્ય સભાના સભ્યો, ડીડી રાજપૂત તેમજ કવિઓ અને લેખકો તેમજ સાહિત્ય રસિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અ, સરહદી સાહિત્ય સભા આયોજિત નવલકથા વિમોચન પર્વ તારી હથેળીમાં મારું નામ અમારી સૌપ્રથમ નવલકથા છે અને અમારી સરહદી સાહિત્ય સભાના અધ્યક્ષ બેન્કર સાહેબ અ, આદરણીય કનુભાઈ દગજીબા, ડૉક્ટર શરદભાઈ ત્રિવેદી, ડીડી ડી રાજપૂત સાહેબ, શિલ્પી બોરેઠા, ધર્માભાઈ શ્રીમાળી, અમારા સરહદી સાહિત્ય સભાના બધા સભ્યો અશોકભાઈ સાહેબ, કરશનભાઈ, શિવમભાઈ વાવેચી, દિનેશગીરી, અનુપદાન, બધા જ સભ્યોના અ, સહયોગથી અને વિશાળ માત્રામાં ચાહકો ઊભા રહ્યા, ઉપસ્થિત રહ્યા અને આ વિમોચન પર્વને સફળ બનાવ્યું. અ, સરહદી વિસ્તારમાં સાહિત્યની અમારી આ પ્રવૃત્તિને અ, ખૂબ પ્રોત્સાહન આપ્યું, એના માટે અમે સૌના આભારી છીએ.